ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ટેન્કર ચાલકે મહિલાને લીધી અડફેટે. ગોકુળનગર વિસ્તારમાં ચાલીને જતી મહિલાના પગ પર ટેન્કર ચડાવી ડ્રાઈવર થયો ફરાર. ભાનુબેન નરેશભાઈ ચૌહાણના પગ પર પ્રેશર ટેન્કર ચાલી જતા ગંભીર ઈજા પહોંચી. ભાવનાબેનને સારવાર અર્થે એકસો આઠ મારફતે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હાલ પ્રેશર ટેન્કર બરોડા ઓમ સંસ્થા નામના કોન્ટ્રાક્ટર હોવાનું પ્રાથમિક વિગતમાં સામે આવી રહ્યું છે.
વિશાલભાઈ, તમે જાઓ, હું આવું છું. હાલો. તારી ગાડીમાં આવું. હા, અરે આવું.
આવે છે.
હું આવું છું.
લાવો તમે આવું બધું.
હાલો બધું.
હાલો ભાઈ, હાલો આમ એક બાજુ.
શારદાબેન.
શું બનાવ શું બન્યો હતો?
અમે કામેથી આવતા હતા, ભાઉ કામેથી આવતી હતી, હું શાકભાજી લેવા ગઈ હતી. અમે બે હારે હતા અને નગરપાલિકાની અમારે ત્યાં ઓલી ગટર હાલે છે ને, બધું ખેંચવાની પીળા કલરની ગાડી હતી. અજાણ્યો શખ્સ છે ને આગલા ટાયરમાં ઉપર ચડાવીને હું જોઉં એમ ઈ ભાગી ગયો. મેં કેટલી રાડું પાડી છતાં એ ભાગી ગયો.
કયા વિસ્તારમાં બનાવ બન્યો છે?
બાબુ મેરના ઘર પાસે.
બેન ચાલીને જતા હતા કે ગાડી લઈને?
ચાલીને જતા હતા.